સમાચાર સુરતથી પ્રાપ્ત થઈ રહ્યા છે કે જ્યાં ગાંજાના હેરાફેરીનો એક નવો કિમિયો સામે આવ્યો છે. ગાંજાની હેરાફેરીમાં વિદ્યાર્થીઓનો ઉપયોગ કરવામાં આવતો હોવાનો કિમિયો સામે આવ્યો છે. સારોલી પોલીસે નશેડીઓના નવા કિમિયાનો કર્યો છે પર્દાફાશ. સારોલી પોલીસે નિયોલ ચેકપોસ્ટથી બે શખ્સને ઝડપી લીધા છે. બંનેના કબજામાંથી અઢાર કિલોથી વધુ ગાંજો હાથ લાગ્યો છે. વિકાસ પરિડા અને ચંદ્રમણી પ્રધાનની પોલીસે ધરપકડ કરી છે. ભુવા પાંડી અને કાના પરિડાને પોલીસે વોન્ટેડ જાહેર કર્યા છે. ગાંજો મોકલનાર અંગે અને મંગાવનારને પોલીસે જાહેર કર્યા છે વોન્ટેડ. ઝડપાયેલા બે પૈકીનો એક આરોપી વિકાસ પારડી વિદ્યાર્થી હોવાનું સામે આવ્યું છે. તો ગાંજાની હેરાફેરી માટે વિદ્યાર્થીઓનો ઉપયોગ કરવામાં આવતો હતો અને ગાંજાના જથ્થાની સાથે બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. આ સાથે બે આરોપીને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે.
हमने हमें ये बात भी मिली कि दो लोग जो कि उड़ीसा से आ रहे हैं, जिसका नाम विकास है और ये एक बीकॉम का छात्र है, थर्ड ईयर बीकॉम का छात्र है और ये अमरोली सूरत में रहता है और इसका मूल गंजाम उड़ीसा है। और दूसरा है चंद्रमाली और इसका भी मूल गंजाम उड़ीसा है। ये दोनों गांजा लेके सूरत से सूरत ग्रामीण विस्तार से आ रहे हैं और यहाँ पे अलग अलग जगह पे गांजा के वेचाण करेंगे। टोटल अठारह किलो एक सौ सत्तर ग्राम गांजा बरामद हुआ है, जिसकी कुल कीमत एक लाख इक्यासी हजार सात सौ सत्तर रुपये है।